ભાઈએ પણ એકત્રીસમી ઓક્ટોબરે એ એકતા દોડ, એકતા દિવસ, સૌ એક બનીને રહીએ ને એક બનીને રહીએ. મા ભારતીના ચરણોની અંદર જે હુતાત્માઓએ પોતાના જાન ન્યોછાવર કર્યા છે. આઝાદી એમનેમ નથી આવી. અનેક લોકો અલગ રીતે અલગ પંજા લઈને એ ભારતને લૂંટવા નીકળ્યા છે. લઘુપતિ તુષ્ટિકરણ, વોટ બેંકની રાજનીતિ, દેશને તોડવા નીકળ્યા છે. ત્યારે આ સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ આપણને એક બનાવવાનું શીખવે છે. માનનીય જગદીશભાઈના નેતૃત્વની અંદર સમગ્ર એકસો બ્યાસી વિધાનસભામાં સંગઠનના માધ્યમથી આ યાત્રાઓ નીકળી રહી છે. આપણે આઠ દસ કે દસ કિલોમીટર ચાલવાનું છે. હું એટલો આપણે વિનંતી કરીશ કે આ યાત્રા એ માત્ર પદયાત્રા નથી. આ યાત્રા એ સરદાર સાહેબે જે પ્રકારે દેશને રાહ ચીંધ્યો છે, મોદી સાહેબ જે રીતે દેશને દોરી રહ્યા છે, સંકલ્પ લેવાનો સમય છે. સૌ સાથે મળીને આ દેશ એક રે ને કરે, આપણે યુનિટી બનીને એમના માટે થઈને એમણે આપેલા બલિદાનો, એમણે કરેલા કામો એ મિત્રો યાદ કરીને સદૈવ આપણું મનોબળ મક્કમ રહે. એકતા અને અખંડતાના મહાપુરુષ આ દેશને એક બનાવવાનું કામ કર્યું છે.